નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, એક મહિલા નેહા શર્મા ન્યાયની આશાએ પોલીસ સ્ટેશન પહોંચી. તેણે પોતાના જીવનની મોટી સમસ્યા માટે ફરિયાદ નોંધાવવાની હતી. તેણીએ જોયું જ કે પોતાના નિવેદન આપવા માટે બોલાવાઈ. તે ક્ષણ એક અનોખો વળાંક લાવનારી બની. સામે ખુરશી પર બેઠેલો એસપી સાહેબ બીજું કોઈ નહીં પણ તેના પૂર્વ પતિ અભય રાઠોડ હતા. આ અચાનક થયેલી ભેટ બંને માટે અસ્વસ્થ કરનારની હતી. એક સમયે જીવનસાથી રહેલા આ બે વ્યક્તિઓ વચ્ચે એકબીજાની સામે અલગ અલગ સંજોગોમાં ઊભા હતા. આ સમાચાર ફેલાતા જ સમગ્ર જિલ્લામાં ચર્ચા શરૂ થઈ ગઈ. નેહા એક સાહસિક અને સ્વાભિમાની મહિલા હતી. છૂટાછેડા બાદ તેણે પોતાના દીકરાના ઉછેરની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી અને દરેક પડકારનો હિંમતથી સામનો કર્યો. પરંતુ તાજેતરમાં તેના પડોશમાં રહેતા કેટલાક અસામાજિક તત્વો તેને હેરાન કરવાનું શરૂ કર્યું. નેહાએ મૌખિક રીતે સમસ્યાનો ઉકેલ લાવવાની કોશિશ કરી, પરંતુ જો કે પરિસ્થિતિ વણસતી રહી એટલે તેણે પોલીસ ફરિયાદ કરવાનો નિર્ણય લીધો. જ્યારે તે પોલીસ સ્ટેશન પહોંચી તો પોતાની ફરિયાદ નોંધાવા લાગી, ત્યારે પોલીસે જણાવ્યું કે આ કેસ સીધો એસપી સાહેબ સુધી જઈ જશે, કારણ કે તે ગંભીર છે. નેહાએ તેમનો આદેશ માની અને તેમની રાહ જોઈ, પરંતુ જ્યારે તે એસપી સાહેબની ઓફિસમાં પ્રવેશી ત્યારે સામે જોવા મળેલો વ્યક્તિ તેને હચમચાવી દીધી. દોસ્તો, વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી. તે કોઈ બીજું નહીં પરંતુ અભય રાઠોડ હતો. અભય કે જે એક સમય નેહાનો જીવનનો મહત્વપૂર્ણ ભાગ હતો અને આજે કડક વર્દી અને ગંભીર ચહેરા સાથે એસપીની ખુરશી પર બેઠો હતો. નેહાનું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. તે વિશ્વાસ પણ કરી શકતી ન હતી કે આટલા વર્ષો પછી તેને તેના ભૂતકાળનો સામનો કરવો પડશે. અભય પણ નેહાને જોઈને હડગબ થઈ ગયો. બંનેની આંખોમાં જૂની યાદો ફરી તાજી થઈ ગઈ. આ સંજોગો વચ્ચે નેહાએ પોતાની જાતને સંભાળી અને મક્કમ અવાજે કહ્યું, આ મારી વ્યક્તિગત સમસ્યા છે. હું અહીં આશા ન્યાય માટે આવી છું અને આશા રાખું છું કે આ કેસ કોઈ પણ પ્રકારના પક્ષપાત વિના ઉકેલવામાં આવશે. નેહાની આ સ્પષ્ટતા સાંભળીને અભય થોડો અસ્વસ્થ થઈ ગયો. તે જાણતો હતો કે નેહા હંમેશા સ્વાભિમાની અને મજબૂત મહિલા રહી છે. તેણે નેહાની ફરિયાદ ધ્યાનથી વાંચી.
મારા પડોશમાં રહેતા કેટલાક અસામાજિક તત્વોએ મારું જીવવું મુશ્કેલ કરી દીધું છે. તેઓ રોજ મારા ઘરની આસપાસ ગંદકી ફેલાવે છે અને રાત્રે શોરબકોર કરે છે અને મારી સુરક્ષાને ખતરો ઊભો કરે છે. મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ માનવા માટે તૈયાર નથી. હવે હું ઈચ્છું છું કે પોલીસ આ બાબતે દખલ કરે. નેહાએ સ્પષ્ટતા કરી. અભયે નેહાની ફરિયાદ ધ્યાનથી સાંભળી અને ફાઇલમાં લખેલી વિગતો પર નજર દોડાવી. ભૂતકાળમાં ભીડ છતાં તેણે પોતાનું પદ જાળવી રાખતા એક જવાબદારી અધિકાર તરીકે નિર્ણય લેવા માટે આગળ વધવાનું નક્કી કર્યું. આ અચાનક થયેલી ભેટ અને અસર બંને સ્પષ્ટ જોવા મળી, પરંતુ બંનેને પોતપોતાના વર્તમાન અને જવાબદારીઓનું મહત્વ સમજીને પોતા પોતાના પદ ઉપર મજબૂત નિર્ણય લેવા માટે આગળ વધ્યા. અભયના અવાજમાં છુપાયેલું દુઃખ અને અપરાધ બોધ તેને સ્વસ્થ કરી રહ્યા હતા. તે સમજી શકતો હતો કે નેહાએ આ પરિસ્થિતિ સુધી પહોંચવા માટે કેટલો સંઘર્ષ કર્યો હશે. ભલે તે બહારથી કડક અને વ્યવસાયિક લાગતો હતો, પરંતુ અંદરથી તે તૂટી રહ્યો હતો. આ કેસ ગંભીર છે, અજયે ફાઇલ બંધ કરતા કહ્યું. અમે ટૂંક સમયમાં કાર્યવાહી કરીશું. હું વ્યક્તિગત રીતે ખાતરી કરીશ કે તમારી સુરક્ષા સાથે કોઈ સમાધાન ન થાય. તેણીએ અવાજ મક્કમ હતો, પરંતુ તેમાં ક્યાંક અપરાધ બોધ પણ છલકાતો હતો. નેહાએ તેની વાત સાંભળી, પણ તેની આંખોમાં અવિશ્વાસ સ્પષ્ટ દેખાતો હતો. દોસ્તો, આજે તમે મારા માટે ન્યાયની વાત કરી રહ્યા છો, પરંતુ એ સમય ક્યાં હતા કે જ્યારે મને તમારા સાથની સૌથી વધુ જરૂર હતી? જ્યારે તમે મારો વિશ્વાસ તોડી અને મને એકલી છોડી દીધી. નેહાએ તીખા અવાજમાં કહ્યું. અભય નિષ્કપટ થઈ ગયો. તેણે વિચાર્યું હતું કે આ મુલાકાતને માત્ર વ્યવસાયિક બનાવશે, પણ નેહાએ આ વાતને તે નિરુત્તર બની ગયો. તે જાણતો હતો કે આ સવાલનો કોઈ સરળ જવાબ પણ આપી શકાશે નહીં. ધીમા સ્વરે તેણે કહ્યું, નેહા, હું જાણું છું કે મેં ભૂલ કરી છે, પણ આ સમયે હું તારો પતિ નહીં, એક પોલીસ અધિકારી છું. મારી ફરજ છે કે હું મારી મદદ કરું અને હું એ કરીશ. નેહાએ તેની વાત સાંભળી, પણ તેના ચહેરા ઉપર જૂના ઘાનું દુઃખ છલકાઈ રહ્યું હતું. મને ન્યાય જોઈશે, સહાનુભૂતિ નહીં, તેણે ધીમેથી કહ્યું. જો તમે ખરેખર તમારી ફરજ નિભાવી શકો તો હું રાહ જોઈશ, પણ યાદ રાખો, મારી અપેક્ષા હવે તમારાથી નહીં, કાયદાથી છે.
ઓરડામાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. નેહા ઊભી થઈ અને નીકળી ગઈ, પણ જતા જતા એક પળ માટે તેણે અભય તરફ જોયું. અભય ત્યાં જ બેઠો હતો. તેની આંખોમાં એક અજાણી ખાલીપો હતી. આ અંતર માત્ર શારીરિક નહીં, પરંતુ ભાવાત્મક અને માનસિક પણ છે. બંને માટે આ મુલાકાત તેમના ભૂતકાળ અને વર્તમાન વચ્ચે એક પુલ બનવા જેવો પ્રયત્ન હતો. દોસ્તો, પણ તે પુલ હજી અધૂરો હતો. નેહાના જતા અભયની ખુરશી પર બેઠી રહ્યો હતો. તેના મનમાં એક ઊંડી ઉથલપાથલ ચાલી રહી હતી. તેના ધ્યાનમાં ફક્ત એક જ પ્રશ્ન ગુંજી રહ્યો હતો, ક્યારેક કે મારી સૌથી વધુ નજીક હતી અને આજે એ જ મારી આટલી દૂર કેમ છે? શું મેં ખરેખર એટલો મોટો ગુનો કર્યો છે કે જે સુધારી શકાય ન? પોલીસ સ્ટાફ, જે ઓકવર્ડના અભયને કડક અને કાર્યવાહીની સામે આત્મવિશ્વાસભર્યા અધિકારીની સાથે તરીકે જાણતો હતો, આજે તેને આટલા ઊંડા વિચારોમાં ડૂબેલા જોઈને ચોંકી ગયો. અભયે પોતાની જાતને સાંભળી અને સંભાળતા ફરી ફરિયાદોની ફાઇલ ખોલી. તેણે તાત્કાલિક સંબંધિત અધિકારીઓને બોલાવ્યા અને નેહાના કેસ ઉપર તરત જ કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો. આ કેસ પ્રાથમિકતા અને પર લેવામાં આવશે, તેને સ્પષ્ટ કહ્યું. મને તાત્કાલિક રિપોર્ટ જોઈએ કે ભવિષ્યમાં એ વિસ્તારમાં કોઈ પણ મહિલાએ આ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેની ખાતરી કરો. દોસ્તો, આવા રીતે અભય અને નેહાની વચ્ચે પ્રેમ સંબંધ ચાલતો હતો, પણ હવે અભય અને નેહા હંમેશા માટે દૂર ગયા હતા. આ વખતે અભયના અવાજમાં અધિકારી તો હતો, પણ તેની સાથે એક અલગ મક્કમ હતો. ન્યાયની અપેક્ષા હવે મારી નહીં પણ કાયદાની છે, તેણે વિચાર્યું અને નેહા ઘરે પાછી આવી, પણ તેના મનમાં સવાલો ઉઠી રહ્યા હતા. શું અભય ખરેખર બદલાઈ ગયો છે? શું તે સત્યમાં હવે ફરજ માટે સમર્પિત છે? તેના મનમાં ભૂતકાળનું જીવંત થઈ ગયો. એ દિવસો જ્યારે તેને સંબંધ બચાવવાનો દરેક પ્રયત્ન કર્યો હતો, પણ અભયની પ્રાથમિકતાઓ તો હંમેશા બીજે ક્યાંક હતી. તેણે પોતાની જાતને સંભાળ્યું. હવે હું નબળી નથી. મેં મેં મારા જીવનને જાતે સંભાળ્યું છે. હવે હું કોઈના પર નિર્ભર નથી, પછી ભલે તે અભય કેમ ના હોય. સાંજે અભય નેહાને ફોન કર્યો. નેહા, હું જાણું છું કે તું મારા ઉપર વિશ્વાસ નથી કરતી, પણ કદાચ તું સાચી છે. પણ આ વખતે હું તારી અપેક્ષા પર ખરો ઉતરવા માંગુ છું. આ ફક્ત મારી ફરજ નથી, પણ મારી જવાબદારી પણ છે. તું જોઈશ કે તારી ફરિયાદ ઉપર તાત્વિક પગલાં ભરવામાં આવશે.
નેહાએ શાંત અવાજમાં ઉત્તર આપ્યો, આ તમારું કામ છે અભય. હું આશા રાખી શકું છું કે તમે આ રીતે તેને નિભાવશો, જે રીતે એક અધિકારીએ કરવું જોઈએ. પણ મારા જીવનમાં તમારી કોઈ ભૂમિકા બાકી નથી. કૃપા કરીને આ સમજી લો કે અભય શાંતિથી જવાબ સ્વીકારી લીધો. અભય સમજી ગયો કે નેહાના મનમાં તે કડવાશ હતી, તે મિટાવી શકાશે શક્ય નથી. છતાં તેણે નક્કી કર્યું કે તે પોતાની સંપૂર્ણ ફરજ ઈમાનદારીથી નિભાવશે. હવે આ ફક્ત નેહા માટે નહીં, પણ તેમના જાતને સાબિત કરવાનો પણ એક મોકો હતો. અભયે સ્વીકારી લીધું કે નેહાની આ વાતને દુઃખમાં અને ગુસ્સામાં ઝળકતો હતો. તે જાણતો હતો કે આ કિસ્સો માત્ર એક ફરિયાદ નહીં, પણ તેના માટે એક તક હતી, ભૂતકાળમાં કરેલી ભૂલોને સુધારવાની. તે વિચારી, ભલે નેહા મને માફ ન કરે, પણ હું તેને નિરાશ નહીં થવા દઉં. દોસ્તો, તેણે તરત જ પોતાની ટીમ નેહાના વિચારમાં વિસ્તારમાં મોકલી દીધી. ત્યારે આસપાસના સામાજિક તત્વો પર નજર રાખવા માટે અને પેટ્રોલિંગ વધારવાનો આદેશ આપવામાં આવ્યો. અભય વારંવાર વિચારતો રહ્યો કે આ વખતે મારે નેહાને સાબિત કરવું પડશે કે હું હવે બદલાઈ ગયો છું. બીજી તરફ નેહા પોતાના ઘરમાં બેસી અને સમગ્ર પરિસ્થિતિ પર ધ્યાન રાખી રહી હતી. બાહ્ય રીતે તે અભય સામે ઠંડી લાગતી હતી, પણ હકીકતમાં તે હતી કે આ મુલાકાત તેની જૂની યાદોમાં ફરી તાજી કરી દીધી હતી. તેણે વિચાર્યું, અભય મેં ક્યારેય મને સમજવાનો પ્રયત્ન કર્યો ન હતો. તેણે હંમેશા પોતાની કારકિર્દી અને અહમને વધારે મહત્વ આપ્યું, જ્યારે હું તેના માટે મારા સંબંધો અને સપનાઓ ત્યજી દીધી હતી, છતાં તે મને એકલી છોડી દીધી. પણ હવે નેહા બદલાઈ ગઈ હતી. હું હવે નબળી નથી. હું મારી લડાઈ જાતે લડી શકું છું, તે મનમાં કહી રહી હતી. થોડા દિવસો પછી અભયે રિપોર્ટ મળ્યા કે નેહાના વિસ્તારમાં શાંતિ સ્થપાઈ ગઈ. અસામાજિક તત્વો સામે કાર્યવાહી પણ થઈ હતી અને સુરક્ષા વધારવામાં આવી હતી. તેણે રાહતનો શ્વાસ લીધો, પણ હજી એક પ્રશ્ન તેના મનમાં ગુંજી રહ્યો હતો. શું આ પૂરતું હશે? શું હું જવાબદારી નિભાવીને નેહાના દિલમાં મારે થોડી પણ જગ્યા બનાવી લેવી પડશે? અભયે નેહાને ફરી ફોન કર્યો. તારી ફરિયાદ ઉપર કાર્યવાહી થઈ જશે અને હવે તું સુરક્ષિત છે.
જો તને આગળ કોઈ પણ તકલીફ થાય તો વિના સંકોચે મને જણાવજે. જેણે કહ્યું ને નેહાએ ઠંડા સ્વરે જવાબ આપ્યો, આભાર, આ તમારું કામ હતું અને તમે એ નિભાવ્યું. હું એની પ્રશંસા કરું છું, પણ હવે મને કોઈના ઉપર નિર્ભર રહેવાની જરૂર નથી. હવે હું મારી લડાઈ જાતે લડી શકું છું. અભય મૌન થઈ ગયો અને થોડા પળો પછી તેણે ફોન મૂકી દીધો. હું ફરજ નિભાવી રહ્યો છું, પણ નેહાએ વિશ્વાસ તો હતો કે હંમેશા માટે તેને ગુમાવી દીધો છે. તે વિચારતો રહ્યો. અભય ખુરશી ઉપર માથું ટેકવીને ઊંડા વિચારોમાં ખોવાઈ ગયો. ભૂતકાળની યાદો તેની આંખો સામે જીવંત બની ગઈ. તે દિવસે યાદ આવ્યા જ્યારે નેહા હંમેશા તેની પ્રાથમિકતા બનવા માંગતી હતી, પણ તેને હંમેશા પોતાનું કામ અને અહમ પર રાખ્યું હતું. નેહાએ કેટલીક વાર પ્રયત્ન કર્યા કે હું તેને લાગણીઓને સમજી શકું, પણ હું હંમેશા તારી દુનિયામાં વ્યસ્ત રહ્યો. તેણે વિચારી, હવે જ્યારે તે મારી દુનિયાથી ચાલી ગઈ છે ત્યારે મને સમજાઈ રહ્યું છે કે મેં શું ગુમાવ્યું છે. દોસ્તો, નેહા અને અભય વચ્ચેની કોમેન્ટ કરી અને તેમની રાહ અમને જરૂરથી જણાવી દેજો. અભય સાથેની યાદો હજી પણ તાજી છે, પણ હવે મારી જિંદગી આગળ વધી ગઈ છે. તેણે નક્કી કર્યું કે હું પાછી વળી અને જૂના દુખામાં ફરી નહીં પડું. અભય ફરી નેહાની ફાઇલ ખોલી અને તેની આંખોમાં અફસોસ હતો. હું એક જિલ્લાનો એસપી છું, પણ હું મારા જીવનમાં સૌથી ખાસ સંબંધને સંભાળી શક્યો નહીં, તે વિચારી રહ્યો હતો. ફરિયાદ પર કાર્યવાહી કરીને હું એક અધિકારી તરીકે મારી ફરજ નિભાવી શકું છું, તેણે વિચાર્યું, પણ એક માણસ તરીકે હું વિશ્વાસ કેવી રીતે પાછો લાવી શકું જે મેં ગુમાવ્યું છે? તેણે નક્કી કર્યું, ભલે નેહા તેને ફરીથી સ્વીકારી ન શકી કે ન સ્વીકારે, પણ તે હંમેશા તેની ફરજ ઈમાનદારીથી નિભાવશે અને સુનિશ્ચિત કરશે કે નેહાને ક્યારેય ફરી મુશ્કેલી ન થાય. અભય માટે નેહાની કરવી માત્ર તેની ફરજ ન હતી, પણ તે એક પ્રકારનો પશ્ચાતાપ પણ હતો. તેણે નક્કી કરી લીધું કે નેહાની સહાય કરશે, પરંતુ તેની વ્યક્તિગત જિંદગીમાં દખલ કર્યા વિના. અભયે પોતાની યુનિફોર્મના ખભા ઉપર હાથ ફેરવ્યો અને જાતે જ પોતાની યાદ અપાવી રહ્યો હોય કે તે માત્ર એક વ્યક્તિ નહીં, પણ એક જવાબદાર અધિકારી પણ છે. તેના માટે આ કેસ માત્ર ફરિયાદ ન હતી, પણ તેની ખોવાયેલી ઇજ્જત અને ભૂતકાળની ભૂલો સુધારવાની આ તક હતી, છેલ્લી તક હતી.
અભયે પોતાની જાતને કહ્યું, મારે નેહાને બતાવવું પડશે કે હું માત્ર નામનો અધિકારી નથી, પણ મારી જવાબદારીઓ મહત્વનું સમજુ છું. બીજી તરફ નેહા પોતાના ઘરમાં શાંતિથી બેસી ગઈ હતી, પરંતુ તેના મનમાં ઉથલપાથલ ચાલી રહી હતી. અભયના ફોન અને કોલ્સ, તાજેતરમાં હરકતો તેને એ હિસ્સો કરાવ્યો કે કદાચ તે બદલાવાનો પ્રયાસમાં છે. પણ નેહા હજી પણ તેને સમજાવી શકી નહીં હતી કે ભૂતકાળને ફરી ખોદવાનો કોઈ અર્થ નથી. તેણે વર્ષો સુધી પોતાના જીવનને સમજાવ્યું અને હવે ફરી એ દુઃખમાંથી પસાર થવા તૈયાર ન હતી. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં નેહાએ આ વિચારો સારા કર્યા છે ખોટા તે તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તેમ છતાં નેહાની ફરિયાદ પછી સમગ્ર વિસ્તારમાં પરિવર્તન લેવામાં દેખાવા લાગ્યું. પોલીસની સત્યક્રિયા વધી ગઈ અને અસામાજિક તત્વોએ આતંકી ઘટી ગયો. મોહલ્લાના લોકોએ નેહાને આવીને કહ્યું, તમારી ફરિયાદ બાદ સ્થિતિ બદલાઈ ગઈ છે. એસપી સાહેબે જે પગલાં ભર્યા છે એ આપણા જીવન માટે લાભદાયી સાબિત થયા છે. કદાચ તમારા લીધે જ અમને રાહત મળી છે. નેહાએ હળવેથી હસીને તેની સાથે વાત સાંભળી, પણ તેના મનમાં પ્રશ્નો હતા. અભયે પોતાની ફરજ નિભાવી છે, પણ હું શું તેની પ્રશંસા કરવી જોઈએ? શું તેના એક પગથિયાથી તેનું વધુ સુધરી શકે છે જે હું ભૂતકાળમાં ગુમાવ્યું હતું? અભય હજી પણ નેહા વિશે વિચારી રહ્યો હતો. પોતાની જાતને વ્યસ્ત રાખવા માટે તેણે વધુ કમાવામાં ધ્યાન આપ્યું, પણ સતત એ જ વિચારતો રહ્યો કે શું નેહા મારા ઉપર ફરી વિશ્વાસ કરશે? શું હું તેની ખાતરી આપી શકું કે હવે હું બદલાઈ ગયો છું? થોડા દિવસો પછી અભયે જોયું કે નેહા સ્કૂટી પર ક્યાંક જઈ રહી હતી. તેણે દૂરથી જ તેને જોયા, પણ કહ્યું નહીં. શાંતિથી પોતાની કારમાં બેસી ગયો. તે સમજી ગયો હતો કે હવે નેહાને રોકવું, તેના જીવનમાં પાછા લાવવાની કોશિશ કરવી નક્કર અર્થવિહીન છે. હું નેહાની આઝાદીને આત્મનિર્ભર પર સન્માન કરીશ, તેણે વિચાર્યું. એ જ સમયે નેહાએ પણ અભયને જોયો અને પોતાની દિશા નહીં બદલી. ભૂતકાળને પાછળ પાછળ છોડવો જોઈએ, તે મનમાં બોલી. મેં મારું જીવન મારા દમ ઉપર બનાવ્યું છે અને હવે મને કોઈ સહાયની જરૂર નથી. અભયની આંખોમાં હળવી નરમાશમાં હતી, પણ એક શાંતિ પણ હતી. કદાચ હવે નેહાએ મારી જીવનમાં કોઈ જગ્યા નહીં હોય, પણ ઠીક છે, હું હંમેશા તેની સુરક્ષા અને ખુશી માટે ઊભો રહીશ, પછી ભલે તેને ખબર હોય કે ન હોય. દોસ્તો, થોડા દિવસો પછી નેહા તેના શેરીના બાળકોને ભણાવી રહી હતી. તે એક કારમાં સંતોષ અને શાંતિ મળતી હતી.
ત્યારે એક પોલીસ ગાડી તેની નજીક આવી અને કેટલાક અધિકારીઓ એક ફાઇલ તેને આપી. એસપી સાહેબે આ ફાઇલ મોકલી છે. આ તમારી ફરિયાદ સાથે જોડાયેલા છેલ્લા રિપોર્ટ છે. હવે તમારા અને મોહલ્લાના લોકો માટે સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા થઈ ગઈ છે. જો આગળ કોઈ સમસ્યા થાય તો તમે વિના સંકોચ સંપર્ક કરી શકો છો. નેહાએ શાંતિથી ફાઇલ લીધી અને પોલીસ અધિકારીઓનો આભાર માન્યો. દોસ્તો, જ્યારે તેને ફાઇલ ખોલી ત્યારે તે શંકાઈ ગઈ. અંદર પોલીસ દ્વારા લેવામાં આવેલા દરેક પગલાંને વિસ્તારથી ઉલ્લેખવામાં આવ્યો હતો. ફાઇલમાં અંતે એક નાની ચિઠ્ઠી પણ હતી, જે અભયે લખી હતી. દોસ્તો, અભય સિટીમાં શું લખ્યું હશે તે જણાવતા પહેલાં એકવાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલશો જ નહીં. નેહા, હું જાણું છું કે તે મારો વિશ્વાસ તોડ્યો હતો. કદાચ હવે તારા દિલમાં મારા માટે કંઈ બાકી નથી, પણ આ મારી જવાબદારી હતી કે મેં નિભાવવાનો પ્રયાસ કર્યો. આ કામ દ્વારા મેં સમજી લીધું કે સારો અધિકારી હોવાનો અર્થ શું છે. હું હવે મારા ભૂતકાળને પાછા છોડીને એક સારા માણસ બનવાનો પ્રયત્ન કરીશ. તારું આત્મનિર્ભર અને સુખી જીવન જોઈને મને ગર્વ થાય છે. બસ એટલું જાણ કે હું હંમેશા તારી ખુશી માટે દુઆ કરીશ. નેહાએ પત્ર વાંચીને થોડા ક્ષણો માટે વિચારવા માંગી ગઈ. તેની આંખો ભીની થઈ ગઈ, પણ તેના ચહેરા ઉપર એક શાંતિભર્યું સ્મિત આવી ગયું. અભયે અંતે સમજી લીધું કે હવે સાચી તાકાત શું છે. પણ હવે મારો માર્ગ જુદો છે. મેં મારી જિંદગી જાતે બનાવી છે અને હવે હું કોઈ પણ સહારાની રાહ જોઈશ નહીં. બીજી તરફ અભય પણ આકાશ તરફ જોઈ અને ઊંચો શ્વાસ લીધો. નેહાએ મને જે શીખવ્યું છે મેં મારી જિંદગીનો સૌથી મોટો પાઠ છે. હું તેનો પ્રેમ પાછો મેળવી શક્યો નહીં, પણ કદાચ એ જ મારી સજા છે. તેને ખુશ થઈને જોયું અને મને શાંતિ મળશે. દોસ્તો, આવી વિશે નેહાના વિચારધારા પ્રમાણે નેહા અને અભય અલગ અલગ રસ્તા પસંદ કર્યા, પણ બંને એકબીજા માટે સન્માનની ભાવના રાખતા રહ્યા. ક્યારેક પ્રેમમાં ગહેરાઈની જાગૃતિની અંદર થાય છે અને પ્રેમ એ માત્ર સાથે જીવવાનું નામ નથી, પણ એકબીજાની સારા જીવન માટે તેની પ્રેરિત કરવામાં આવ્યું છે. શું આ અધૂરી વાર્તા છે ફરી એકદમ પૂર્ણ થઈ જશે? શું નેહા અને અભય ફરીથી મળશે? જો તે મળ્યા હો તો તમને જરૂર જણાવીશ. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી? તમારો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં લખશો અને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી આવી વાર્તા વાર્તા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.